ધનતેરસના દિવસે ભૂલથી પણ ન કરશો આ ભૂલો. આ ધનતેરસે મેળવી લો સુવર્ણ તક. Dhanteras એટલે મા લક્ષ્મીની પૂજા કરવા માટેનો ખાસ દિવસ. આ દિવસ માટે ખૂબ જ માન્યતાઓ લોકો દ્વારા તમે સાંભળતા જ હશો કે આજે આપણે સોના ચાંદીની ખરીદી કરવી જોઈએ, સાવરણીની ખરીદી કરવી જોઈએ, આમ તો ન જ કરવું જોઈએ અને બીજું પણ ઘણું બધું. તો ચાલો આજે વિગતવાર જાણીએ કે ધનતેરસના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ધનતેરસના દિવસે શું કરવું જોઈએ? પહેલું, સૌ પ્રથમ મકાન અને દુકાનની સાફ સફાઈ ખૂબ જ મહત્ત્વની છે. માન્યતા છે કે લક્ષ્મીજી સ્વચ્છ અને પ્રકાશિત સ્થળે જ પ્રવેશ કરે છે. બીજું, ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદી શુભ માનવામાં આવે છે અને જો એ રીતે સગવડ ન હોય તો ઓછામાં ઓછું સ્ટીલ, પિત્તળ કે તાંબાનું વાસણ ખરીદો તો પણ ચાલે. ત્રીજું, ઉપર દર્શાવેલ વસ્તુઓમાંથી કોઈ પણ ખરીદી ન કરી શકો તો માટલું, સાવરણી અને કોથમીરની ખરીદી તો કરવી જ જોઈએ. કહેવાય છે કે કોથમીરની ખરીદીથી સંપત્તિમાં તેર ગણો વધારો થાય છે. ચોથું, યમદીપ દાન કરવું. મૃત્યુદેવ યમરાજની પ્રસન્નતા માટે ઘરના મુખ્ય દ્વારની બહાર દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો. યમદીપ દાન એટલે યમ એટલે યમરાજ અને દીપ એટલે દીવો, એટલે કે આ દિવસે યમરાજને દીપ દાન કરવાનું હોય છે. આ દિવસે લોકો પોતાના ઘરની બહાર દીવો પ્રગટાવે છે અને તેને યમરાજને અર્પણ કરવામાં આવે છે. માન્યતા એવી છે કે યમદીપ દાન કરવાથી અસમયે મૃત્યુનો ભય દૂર થાય છે અને આયુષ્ય, આરોગ્ય અને સમૃદ્ધિ મળે છે. યમદીપ દાન ધનતેરસના દિવસે સાંજના સમયે જ કરવામાં આવે છે. પાંચમું, લક્ષ્મીજીનું સ્વાગત કરવું. ઘરના આંગણે રંગોળી, આસોપાલવ અથવા તો બજારમાં મળતા અનેક જાતના તોરણ અને ફૂલો દ્વારા ઘરની સજાવટ કરવી અને આ દિવસે રંગોળીમાં સફેદ રંગનો ઉપયોગ જરૂરથી કરવો. છઠ્ઠું, તુલસીજી તથા કુંજ વૃક્ષ પાસે દીવો કરવો. માન્યતા છે કે સાંજના સમયે તુલસીજી અથવા તો કુંજ વૃક્ષ એટલે કે પીપળાનું અથવા તો વટવૃક્ષ પાસે દીવો કરવાથી ઘરનું પાવિત્ર્ય વધે છે. સાતમું, અન્ન અથવા કોઈપણ વસ્તુનો દાન કરવું. જરૂરિયાતમંદોને અનાજ, કપડાં કે દૈનિક ઉપયોગી વસ્તુ આપવી. આ દિવસે કરવામાં આવેલું દાન શ્રેષ્ઠ ગણાય છે. આઠમું, નવા હિસાબ શરૂ કરવો. વેપારીઓ માટે નવા ખાતા એટલે કે બહી ખાતા શરૂ કરવા માટે આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવમું, સાંજે ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવવો. આમ કરવાથી અંધકાર દૂર થાય છે અને ઘરમાં સમૃદ્ધિને આમંત્રણ મળે છે.
આ હતું કે આપણે ધનતેરસના દિવસે શું કરવું જોઈએ. હવે જાણીશું કે ધનતેરસના દિવસે શું ન કરવું જોઈએ. પહેલું, કોઈ પાસેથી ઉધાર ન લેવું. ધનતેરસના દિવસે ઉધાર લેવાથી આખું વર્ષ આર્થિક મુશ્કેલી આવે છે. બીજું, જૂની કે તૂટેલી વસ્તુ ન ખરીદવી. ધનતેરસના દિવસે આ પ્રકારની ખરીદી અશુભ માનવામાં આવે છે. ત્રીજું, કાળા, ફાટેલા અથવા ગંદા કપડાં ન પહેરવા. આજના દિવસે આપણે ઘરમાં મા લક્ષ્મીનું સ્વાગત કરીએ છીએ, પણ ગંદા અને ફાટેલા કપડાં દ્વારા નકારાત્મકતા જ આકર્ષાય છે. ચોથું, રાત્રે ઝાડુ ન મારવી. માન્યતા છે કે લક્ષ્મીજી આવતા અટકાય છે. પાંચમું, ઘરમાં ઝઘડો કે ક્રોધ ન કરવો. આ દિવસે શાંતિ અને સદ્ભાવ રાખવો. છઠ્ઠું, ઘરમાં અંધારું ન રાખવું. સાંજે આરતીના સમયે ઘરમાં અંધારું રહેવું અશુભ માનવામાં આવે છે. સાતમું, ઘરની સ્ત્રીઓને નારાજ ન રાખવી. ધનતેરસ એટલે મા લક્ષ્મીજીનો દિવસ અને ઘરની સ્ત્રીઓ પણ લક્ષ્મીજીનું જ રૂપ કહેવાય. જો આ દિવસે ઘરની સ્ત્રી રિસાયેલા હોય તો લક્ષ્મીજી ઘરમાં ન જ પ્રવેશે. આઠમું, અપશબ્દ કે નકારાત્મક વાતો ન બોલવી. આ દિવસે સકારાત્મક ઉર્જા જાળવી રાખવી. નવમું, ખાલી પેટ ન રહેવું. આ દિવસે ભૂખ્યા ન રહેવું. પ્રસાદ કે મીઠું કંઈક તો ખાવું જરૂરી છે. એટલે કે ધનતેરસ એ આરોગ્ય, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું આરંભ કરાવતો તહેવાર છે. માણસ માત્ર ભૂલને પાત્ર. જો આ જાણકારી આપવામાં મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરશો અને તમે કોમેન્ટમાં તમારા સજેશન્સ આપી શકો છો, જેથી કરીને લોકો પાસે સાચી માહિતી પહોંચી શકે.
આ સિવાય જો તમે લક્ષ્મી પૂજનની સંપૂર્ણ વિધિ જાણવા ઈચ્છતા હોય તો કોમેન્ટમાં યસ જરૂરથી લખશો.
વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલશો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આભાર.